41 વર્ષીય એક વ્યક્તિ કે જે પોતાની પત્ની સાથે છૂટાછેડા થયા બાદ છેલ્લા 6 મહિનાથી એકલો રહેતો હતો. આ વ્યક્તિની ઘરમાં ઘૂસી અને બે યુવકો દ્વારા હત્યા કરી દેવામાં આવે છે. આખરે આરોપીઓને આ વ્યક્તિ સાથે શું દુશ્મની હતી, કેમ તેની હત્યા કરવામાં આવી? એક સાથે અનેક સવાલો ઊભા કરતી આ આખી ઘટના શું છે એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
જામનગરનો નવાગામ ઘેડ વિસ્તાર. આ વિસ્તારમાં આવેલી ઇન્દિરા સોસાયટી, જેની શેરી નંબર 7માં અચાનક ઉહાપો મચી ગયો, કારણ કે શેરી નંબર 7માં આ મકાનમાં રહેતા મિલન પરમાર નામના વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી હતી. સ્થાનિક પોલીસ સ્ટેશનમાં આ બાબતે મિલનભાઈના ભાણેજે જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી જોયું તો શેરીની બહારથી લઈ ઘર સુધી લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. તેમના મોઢે એક જ ચર્ચા ચાલી રહી હતી કે કેટલાક શખ્સોએ ઘરમાં ઘૂસી મિલનભાઈને મોતને ઘાટ ઉતારી દીધા. પોલીસે ઘરમાં જઈને જોયું તો મિલનભાઈની લાશ લોહી લુહાણ હાલતમાં પડી હતી. જામનગરના નવાગામ ઘેડમાં ઘાતકી હત્યા. આરોપીઓએ ઘરમાં ઘૂસી ખેલ્યો ખૂની ખેલ. પૂર્વ પત્નીને ફોન કરવાની કિંમત જીવ આપી ચૂકવી. ઘરે આવેલી પોલીસની ટીમે મૃતકના ભાણેજ તેમજ આસપાસના લોકોના નિવેદન લીધા. તે દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે મયુર ગોહિલ અને સંજય શિયાળ નામના બે શખ્સ રવિવારની મોડી રાત્રે આવ્યા હતા. મિલનભાઈ સાથે પહેલા મારપીટ કરી અને ત્યારબાદ તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી ફરાર થઈ ગયા હતા. મિલનભાઈના ભાણેજની ફરિયાદના આધારે પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો. નજીકના વિસ્તારમાં રહેતા મયુર ગોહિલ અને સંજય શિયાળને ઝડપી લીધા. આરોપીઓ પાસેથી હત્યા સમયે પહેરેલા કપડાં, બાઇક, મોબાઈલ કબજે લેવાયા છે.
અને ત્યારબાદ City B Division police station દ્વારા આ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ બંને આરોપી મયુર ગોહિલ અને સંજય શિયાળ, આ બંનેને હાલ હસ્તગત કરી, અટક કરી અને આગળની કાર્યવાહી તેમજ શારીરિક પુરાવાઓ તેમજ વૈજ્ઞાનિક પુરાવા મેળવવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
શું છે મિલન પરમારની હત્યાનું કારણ? 43 વર્ષીય મિલનભાઈ એકલા રહેતા હતા. મિલનની પત્ની દક્ષાએ 6 મહિના અગાઉ છૂટાછેડા લીધા હતા. એ પછી દક્ષા સંતાનો લઈ આરોપી મયુર ગોહિલ સાથે રહેવા જતી રહી હતી. તેમ છતાં મિલનભાઈ પૂર્વ પત્નીને અવારનવાર ફોન કરતા હતા, જે આરોપી મયુરને પસંદ ન હતો. પૂર્વ પત્ની ના પાડવા છતાં મિલનભાઈ ફોન કરતા હતા.
આ વાતથી મયુરને ગુસ્સો આવ્યો. ગુસ્સામાં આરોપી મયુર અને સંજય 22 જૂનની રાત્રે એકાદ વાગે મિલનના ઘરે ગયા. દક્ષાને કેમ ફોન વારંવાર કરે છે તેમ કહી અપશબ્દો બોલ્યા. ત્યારબાદ ગરદાપાટુને માર માર્યો. તેમ છતાં આરોપીઓનો રોષ ન શમ્યો અને ઘરમાં પડેલી લોખંડની કોશ અને દાંતરડાના ઘા મારી મિલનની હત્યા કરી નાખી. આ દરમિયાન પાડોશી વચ્ચે પડતા તેમણે પણ માર માર્યો. અન્ય લોકો ભેગા થાય એ પહેલા આરોપીઓ ભાગી ગયા.
તેમાં જે મરણ જનાર ભાઈ છે મિલનભાઈ પરમાર, એમના પત્ની જે છે દક્ષાબેન, એ થોડા સમયથી એમની સાથે છૂટાછેડા થયેલા હોય અને અન્ય એક વ્યક્તિ જેનું નામ છે મયુર ગોહિલ એની સાથે રહેતા હોય. તેના દ્વારા આ જે મરણ જનાર દ્વારા એમના પત્નીને ફોન કરવા બાબતે મયુર ગોહિલ અને તેના બીજા એક શખ્સ છે સંજય શિયાર, આ બંને દ્વારા તે દિવસે બનાવના રાત્રિના સમયે જે વ્યક્તિ મરણ જનાર છે એના ઘરે જઈ તેને મૂંઢ માર, ઢીકાપાટુનો માર તેમજ લોખંડના સળિયા અને દાંતરડા વડે માર મારવામાં આવેલો હોય અને આ માર મારી ત્યાંથી નાસી ગયેલું હોય અને ત્યારબાદ આ બનાવના પગલે જે ઈજા પામનાર છે મૃતક, એનું મૃત્યુ થયેલું હતું.
પૂર્વ પત્નીને ફોન કરવાની સજા મિલનભાઈને પોતાનો જીવ આપીને ચૂકવવી પડી છે. તો બીજી તરફ આરોપી મયુર સાથે મૃતકની પૂર્વ પત્ની રહેતી હતી. તેણે ગુસ્સામાં આવી જે પગલું ભર્યું તેના કારણે મયુર અને તેના સાથી સંજયને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.